સુરતમાં ગંદા પાણીની ફરિયાદો સામે પાણી સમિતિના ચેરમેન અકળાયા છે. જી હા, અધિકારીઓને 24 કલાકમાં ફરિયાદ નિકાલ કરવા આદેશ. જો ફરિયાદ નિકાલ નહીં કરે તો અધિકારી સામે પગલાં લેવાની ચીમકી. પાણી ગંદુ, જીવાતવાળું અને લીલવાળું હોવાની હતી ફરિયાદો. સૌથી વધુ ફરિયાદો સેન્ટ્રલ ઝોનમાંથી સામે આવી. પાણીની લાઇનમાં ભંગાણના કારણે પાણી ગંદુ આવી રહ્યું છે. લોકો 2 થી 3 વાર ફરિયાદ કરી ચૂક્યા છે.
સુરત શહેરમાં જે તે વિસ્તારમાં જ્યાં ગંદુ પાણી આવી રહ્યું છે, જેને લઈને હવે પાણી સમિતિના જે ચેરમેન છે તે આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. 24 કલાકની અંદર જે તે ફરિયાદનો નિકાલ કરવા માટે અધિકારીઓને અલ્ટિમેટમ આપી દેવામાં આવ્યું છે. ત્યારે આપની સાથે પાણી સમિતિના ચેરમેન જોડાયા છે. જી સર, અધિકારીઓને અલ્ટિમેટમ શા માટે?
ગંદુ પાણી જો આપણે પીવાના પાણી સાથે મિક્સ થતું હોય અને જો ઘરે ગંદુ પાણી આવે તેનાથી બીમારી વધે છે, રોગચાળો ફેલાય છે. આ પ્રકારની પ્રવૃત્તિ અટકે એના માટે ત્વરિત પગલાં લેવા જોઈએ. એના માટે કાલે અમારી જે સમિતિની બેઠક હતી એમાં અધિકારીઓને તાકીદ કરવામાં આવી કે એને સૌથી વધારે પ્રાધાન્ય ગંદા પાણીની ફરિયાદો ઉપર આપવામાં આવે અને બને એટલું વહેલું એનું અંદર સોલ્યુશન આવે ને એકની એક ભૂલ વારંવાર થતી હોય કે કંઈક બીજી તકલીફ આવતી હોય એનું સમાધાન નહીં મળે તો એના ઉપર પણ પગલાં લેવામાં આવશે.
સર, જે કામો બાકી છે તેને લઈને અધિકારીઓને શું સૂચના આપવામાં આવી?
કામો અત્યારે પાણી સમિતિના જે રૂટીનમાં જે ચાલી રહ્યા છે એ સારી રીતે ચાલી રહ્યા છે અને અલગ અલગ વિસ્તારમાં જે વિકાસની સાથે સાથે નવી નવી પાઇપલાઇન જોડાણોના કામ છે. મૂળ સેન્ટ્રલ ઝોનની અંદર કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી કે સેન્ટ્રલ ઝોનમાં ઘણા વખતથી જે રોડના કામ અટકા છે પાણીની લાઇનના બાબતમાં, તો એ કામગીરી કેટલે પહોંચી છે, એટલે એની સમીક્ષા કરવામાં આવી અને દરેકનું ફોલોઅપ પોઝિટિવ છે અને સારી રીતે કામ થઈ રહ્યું છે.
સર, જે મૂળ જે બેઠક હતી એ બેઠકમાં શું ચર્ચા વિચારણા કરવામાં આવી અને ક્યાંથી ક્યાં શું શું ફરિયાદ મળી રહી હતી આપને ગંદા પાણીને લઈને?
ગંદા પાણી ઉનાળો આવે એટલે સ્પેસિફિક નદીનું ક્વોલિટી વોટર જે હોય તેમાં થોડો બગાડ આવતો હોય છે, એમાં ફરક પડતો હોય છે, એના લીધે પણ પાણી ગંદુ આવી શકે છે. પ્લસ અલગ અલગ વિસ્તારમાં એક જ સરખી ફરિયાદ આવવાથી જે એના લીધે આપણે ખાસ તાકીદ કરવી પડી કે આ ગંદા પાણીની ફરિયાદનું તાકીદ નિવારણ થવું જોઈએ. એના માટે આગળ પણ અમે મોબાઈલ વાન સેમ્પલિંગ માટે મોકલી હતી વિસ્તારમાં કે જ્યાં વધારે ફરિયાદ આવી રહી ત્યાં વિસ્તારમાં આપણે વધુ માત્રામાં સેમ્પલિંગ લઈને ત્યાં ને ત્યાંનું સોલ્યુશન આવે, એ પણ એક કામગીરી કરવામાં આવી હતી. એટલે ગંદા પાણીનું જે સમસ્યા છે કે જ્યાં પણ આવી તકલીફ ઉદ્ભવે ત્યાં ત્વરિત સોલ્યુશન આવે એના માટેની તાકીદ કરવામાં આવી છે.
સર, આપની તાકીદ બાદ પણ કોઈ અધિકારી કામ નહીં કરશે તો?
એવું તો નહીં થાય કે તાકીદ બાદ કામ નહીં કરે. જો કે એવું કે પ્રકારની કોઈ કામગીરી રહેશે કે કોઈની તૂટી દેશે તેના ઉપર અમે 100% એક્શન લઈશું.
તો આ હતા પાણી સમિતિના ચેરમેન, જેઓ હાલ આકરા પાણીએ જોવા મળી રહ્યા છે, કારણ કે જે સ્થાનિક લોકો છે તે સ્થાનિક લોકો ગંદા પાણીને લઈને વારંવાર ફરિયાદ કરી રહ્યા છે. ત્યારે તાત્કાલિક ધોરણે એક બેઠકનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું અને તમામ જે અધિકારીઓ છે તે અધિકારીઓને સૂચના આપી દેવામાં આવી છે. કેમેરામેન વિજય વેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.